કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે 20/09/2024 અને શુક્રવારનો દિવસ, વીકલી ટ્રેડિંગ સેશનનો છેલ્લો દિવસ. મિત્રો, હવે બજાર ક્યાં જશે એ બધાના મગજમાં પ્રશ્ન છે. બજાર તો ચલો ઉપર જઈ રહ્યું છે, પણ ગઈકાલે તો વાત કરીએ તો કંઈક અલગ જ થઈ રહ્યું હતું. ગઈકાલે કોઈ પણ શેર પકડીને ચાલો તમે, સિવાય કે ફ્રન્ટ લાઇન સ્ટોક્સ, તો તમે જુઓ, મિડ કેપ જુઓ, સ્મોલ કેપ જુઓ, પીએસયુ સેક્ટર જુઓ, બધું ધરાશાયી થઈ રહ્યું હતું. બધા 3-3, 4-4, 5-5% ડાઉન. પીએફસી, આરઈસી, પછી શું કહેવાય, આરવીએનએલ, આ બધા 3થી લઈને 5% સુધી બધા ડાઉન. એટલે મિત્રો, શેર બજાર એ ચાલવું એ આપણા હાથમાં નથી. શેર બજારને ચલાવવામાં આવે છે. કોણ ચલાવે છે? તો એના નિયામક હોય કે ભાઈ FII, mutual fund, retail investor, institutional investor, domestic અને બહારના ફોરેન બંને ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર, એ લોકો આ બજારને ચલાવતા હોય છે. હવે એ કઈ તરફ તેજી કરે અને કઈ તરફ મંદી કરે એ કોઈને પણ ખબર નથી હોતી. મેં તમને કહ્યું હતું કે લગભગ મને એવું લાગી રહ્યું છે કે BANKNIFTY બજારને પુષ્કળ પ્રમાણમાં પકડ આપશે અને બેંક નિફ્ટીએ બજારને સપોર્ટ પણ આપ્યો. પરમ દિવસે પણ આપ્યો હતો સપોર્ટ, ગઈકાલે પણ સપોર્ટ આપ્યો. હવે આજે જોવાનું રહ્યું કે BANKNIFTY શું ફરીથી આજે હવે બજારને સપોર્ટ આપીને ઉપર ખેંચે છે. કેમ કે 2 દિવસથી તો હું જોઉં છું, ગઈકાલે નિફ્ટી IT એટલે કે IT index જેટલા પણ હતા બધા જ શેર કડકભૂસ થઈ રહ્યા હતા. લાગતું હતું કે ગઈકાલે IT ચાલવા જોઈએ, પણ આ લોકોએ એને ધડાકો કરી નાખ્યો. કેમ કે ગઈકાલે પાછું વીકલી એક્સપાયરી પણ હતી. બીજું કે આઈટીની અંદર તમે જુઓ, આઈટીમાં ટીસીએસ, ઇન્ફોસિસ બધા એક એક દોઢ દોઢ ટકા બધા ડાઉન, બધા પ્લસ ખુલ્યા હતા. એટલે મિત્રો, બજારને ચલાવવા માટેના સ્પેશિયલાઇઝ હોય છે. આપણે એવું વિચારતા હોય કે બજાર તો પ્લસ છે, ઇન્ડેક્સ સેન્સેક્સ તો પ્લસ ચાલી રહ્યો છે 100 પોઈન્ટ, 50 પોઈન્ટ, પણ શેર તમારા જે પોર્ટફોલિયો છે એ પોર્ટફોલિયો તો વધતો નથી, ઉપરથી જે છે એ પણ ઘટી ગયો છે.
તો હવે શું કરવું? આ નિવેશકોના મગજમાં એક જ પ્રશ્ન હશે. એટલા માટે જ હું તમને વારે ઘડીએ કહેતો હોઉં છું કે સેક્ટરોલ તેજી આ લોકો બદલતા રહે છે. ક્યારેક IT ચલાવે, ક્યારેક એફએમસીજી ચલાવે, ક્યારેક ઓઇલ એન્ડ ગેસ સેક્ટર ચલાવી દે, ક્યારેક BANKNIFTY હવે ચલાવવા માંડે છે. હવે બેંકો ઉપર ધ્યાન આપે છે. એચડીએફસી બેંક એમાં ટોપ, અને બીજું કોણ? એચડીએફસી બેંક અને કોટક મહિન્દ્રા બેંક, આઈસીઆઈસીઆઈ બેંક. આ બધી બેંકો હવે ચાલી જ નથી. હજુ તો તમને હું આ જ શબ્દ વારે ઘડીએ કેમ કહું છું કે ભાઈ, ચાલી જ નથી, હજુ તો એ લોકોએ હેડવાનું શરૂ જ નહીં કર્યું. તો આ લોકો હજુ તો BANKNIFTYને ક્યાંય ના ક્યાંય લઈ જશે. અને હજી તો મેન ટાઈગર તો ઊંઘેલો છે, જો એ જાગી ગયો તો BANKNIFTY ક્યાંય ના ક્યાંય પહોંચાડશે. હજી તો BANKNIFTYનો જે મેન ટાઈગર છે ને, SBI, State Bank of India, એ જો 800 કુદાઈ ગયો એટલે સમજો કે દોડાયું. એટલે BANKNIFTY બે બાજુથી ચાલે છે, એક પ્રાઇવેટ બેંકો અને એક નેશનલાઇઝ બેંકો. આ બંને બેંકો BANKNIFTYને ચલાવતી હોય છે. હવે બીજું મિત્રો કહું તમને કે ગઈકાલે અને પરમ દિવસે તમારો પોર્ટફોલિયો લૂછાયો તો કરવું શું નિવેશકોએ? તો એક જ વસ્તુ કે ફ્રન્ટ લાઇન સ્ટોક્સ ઉપર વધારે કોન્સન્ટ્રેટ કરતા રહેજો. 50 25 25ના રેશિયોથી તમે પોર્ટફોલિયો બનાવજો. 50% લાર્જ કેપ અને એમાં પણ વૈવિધ્યપૂર્ણ સેક્ટર, વૈવિધ્યપૂર્ણ સેક્ટરની અંદર રોકાણ કરવાનું, અલગ અલગ. દાખલા તરીકે તમે 50% લાર્જ કેપમાં રોકાણ કરો છો તો 50% લાર્જ કેપમાં જે રોકાણ તમે કરો છો એમાં પણ 5 ભાગ પાડી દો, 10-10 ટકાના. 10% એફએમસીજીને આપી દો, 10% ફાર્માને આપી દો, 10% બેન્કિંગને આપી દો, 10% સ્ટીલ સેક્ટરને આપી દો. આ રીતે ટૂંકમાં સેક્ટર વાઇઝ બધું અલગ અલગ વહેંચી દો. બધા ટોપ ક્લાસ IT લઈ લો 10%. એટલે ટૂંકમાં 10-10% જે રોકાણ કરો છો એમાંથી પાછું 5-5 ટકાના બે જ શેર પકડવાના. 5% ટીસીએસ લીધો તો 5% ઇન્ફોસિસ લઈ લો, એટલે 10% IT sector પતી ગયું, 50% જે લાર્જ કેપમાંથી. પછી બીજા 10% માની લો કે બેન્કો લેવાની છે તો 5% એસબીઆઈ લઈ લો, 5% એચડીએફસી બેંક લઈ લો. પછી બીજા 10% એફએમસીજી આવ્યા તો 5% આઈટીસી લઈ લો અને 5% હિન્દુસ્તાન યુનિલિવર લઈ લો.
પછી આવી ગયું 5%, 10% ફાર્મા, તો 10%, 5% સન ફાર્મા લઈ લો અને 5% સિપ્લા લઈ લો. આ રીતે તમે વૈવિધ્યપૂર્ણ પોર્ટફોલિયો બનાવો અને બોસ, જો તમે કમાશો, કમાશો ને કમાશો, પણ લાંબા ગાળે. શાંતિથી બેસી રહો. અને મિડકેપમાં પણ તમે સિલેક્ટિવ કરો કે ભાઈ, એક જ ધારા મિડકેપ નહીં પકડવાના, 25% મિડકેપ લેવાના છે તો તમારે મિડકેપમાં પણ સારા સારા શેર્સ પકડીને બેસી જવાનું. તમને જો મિડકેપમાં શેર્સ શોધવા હોય, ખબર ના પડે, તો તમે ગૂગલની અંદર લખી શકો કે ભાઈ, mid cap shares list in BSE, તો તમારે આવી જશે આખું લિસ્ટ જ, કયા કયા મિડકેપ અત્યારે વર્કિંગ કરી રહ્યા છે. તો આ રીતે તમે કામકાજ કરો મિત્રો, તો તમે કમાશો. બાકી એક જ ધારું 80% મિડકેપ ભરી દીધું, 70% સ્મોલ કેપ ભરી દીધું અને 20% મિડ કેપ ભરી દીધું, 10% લાર્જ કેપ રાખ્યું, તો ક્યાંથી તમારો પોર્ટફોલિયો? હા, પોર્ટફોલિયો વધશે, પણ એવો ધડાકાભેર વધશે ને જ્યારે સ્મોલ કેપ ચાલતું હશે, મિડ કેપ ચાલતું હશે ત્યારે. અને જો જ્યારે સ્મોલ કેપ ને મિડ કેપ ઘટતું હશે ને, ત્યારે તમારા પોર્ટફોલિયોને કોણ બચાવશે? આ લોકો ગમે ત્યારે ઊંચું નીચું કરી નાખે છે. અને મિડ કેપ ને સ્મોલ કેપમાં તો શું થાય છે કે તમારે પર્ટિક્યુલર શેર વાઇઝ જ તેજી થતી હોય છે. એકલું મિડ કેપ ચાલતું હોય પણ તમારો શેર ઘણી વખત પથરો થઈને પડી રહે. એટલે આવું થાય નહીં એટલા માટે ધ્યાન આપજો. અચ્છા, બીજી વસ્તુ કે જો તમારે મિડકેપમાં લેવું હોય તો એક ફરીથી બીજી એક સારી શેર્સ આપું છું. યુનો મિન્ડા લેજો. યુનો મિન્ડા ઘટાડે ભેગા કરજો. યુનો મિન્ડા સારો છે, એની પકડ બહુ સારી છે કંપનીની, કંપની જોરદાર છે, બહુ સારી છે. બીજી વસ્તુ કહું તમને, પછી તમને બેંકમાં તમારે લેવા હોય મિડ કેપમાં તો ફેડરલ બેંક લઈ લો, સ્મોલ કેપમાં લેવા હોય તો ડીસીબી બેંક લઈ લો. સારી સારી બેંકો છે બધી, એ બધી લઈને અમુક ભેગી કરી રાખવાની. ગમે ત્યારે આ બધા ભમા ભમ ચાલવાના. હજુ તો આ ડીસીબી બેંક, ઇક્વિટાસ, જો હું તમને નામ આપું છું એ પોર્ટફોલિયોમાં મૂકજો તમે. અરે, પોર્ટફોલિયોમાં નહીં, સોરી, વોચ લિસ્ટમાં મૂકજો. Equitas Small Finance Bank, Utkarsh Small Finance Bank, DCB Bank, IDBI Bank, કેટીકે બેંક, કેટીકે બેંક એટલે કર્ણાટકા બેંક, એને આપણે કેટીકે બેંક લખશો એટલે આવી જશે તમારે. આ બધી બેંકોને તમે ઉપર મૂકજો. એમાં હવે જેવા લાર્જ નિફ્ટીમાં કેવું હોય, BANKNIFTYમાં કેવું હોય કે પહેલાં લાર્જ ચલાવે, લાર્જ ચાલી જાય પછી ધીમે રહીને હવે પછી મિડવાળા ચાલશે, મિડ ને સ્મોલવાળા ચાલે, વારા પરથી તેજી કરે આ લોકો. આઈટીમાં પણ શું હતું, પહેલાં લાર્જ ચાલી ગયા, પછી ધીમે ધીમે મિડ ચાલવા માંડ્યા અને પછી સ્મોલ ચાલતા હતા. આ જ રીતે BANKNIFTYમાં પણ સારા પહેલાં ફ્રન્ટ લાઇન સ્ટોક ચાલશે, પછી મિડ ચાલશે અને પછી સ્મોલ ચાલશે. બધા બેન્કિંગના, પ્રાઇવેટ બેન્કિંગના. સાઉથ ઇન્ડિયન બેંક પણ છે, એટલે એ પણ ધ્યાન આપજો. મિત્રો, અત્યારે હાલ બજારની અંદર કન્સોલિડેશન ચાલી રહ્યું છે. તમારો પોર્ટફોલિયોને સિક્યોર રાખવા માટે તમારે વૈવિધ્યપૂર્ણ પોર્ટફોલિયો બનાવવો પડશે. વૈવિધ્યપૂર્ણ પોર્ટફોલિયોને ઇંગ્લિશમાં કહેવાય સ્માર્ટ પોર્ટફોલિયો. સ્માર્ટ પોર્ટફોલિયો બનાવશો તો જ તમે તમારા જે શેર્સમાંથી, હા, આરવીએનએલને બધા ઘટાડો આવ્યો છે, બબે પાંચ પાંચ, બબે પાંચ પાંચ ટકા કરી ઘટાડે ભેગા કરતા જ રહો. આ બધા આ આરવીએનએલને બધા તો પાછા ક્યારે એનું સમાચાર આવી ગયા દોડવા માટે ખબર જ ના પડે. અચ્છા, બીજી વસ્તુ કહી દઉં જતા જતા કે વોડાફોન આઈડિયામાં ગઈકાલે મારે કહેવાનું હતું, પણ મારા સબસ્ક્રાઈબરોનો ઘણી વખત મેસેજ આવતો હતો, વોડાફોન આઈડિયામાં ગઈકાલે જબરદસ્ત ઘટાડો જોવા મળ્યો, લગભગ 18થી 20 ટકાનો ઘટાડો હતો. કેમ હતો એ જણાવી દઉં તમને કે વોડાફોન આઈડિયામાં એણે સુપ્રીમ કોર્ટમાં અરજી કરેલી હતી કે મારે જે પણ એજીઆર ભરવાનો છે સરકારમાં, એને એ આ લોકોએ ભૂલ કરેલી છે, તો મને જરા રીકેલ્ક્યુલેટ કરી અને ફરીથી એજીઆર ગણી આપો ને જરા. આવી અરજી કરેલી સુપ્રીમ કોર્ટમાં, પણ સુપ્રીમ કોર્ટે ગઈકાલે એ અરજીને ખારીજ કરી નાખી અને કહી દીધું કે ભાઈ, એવું વારે ઘડીએ ગણતરી ના થાય, જે ગણ્યું છે ફાઇનલ છે, આવું વારે ઘડીએ લઈ લઈને આવવાનું જ નહીં. ઘણી વખત પેલા કોઈ નોકરી કરતો હોય તો ના કહે કે ભાઈ, મારો હિસાબ સાહેબ જોજો ને જરા, મારે ફરીથી મારા હારું કંઈક ભૂલ થતી હોય એવું લાગે છે, તો પેલા સાહેબ એમ કહી દે કે ના ના ભાઈ, અમે જે અમારા સીએ જોયું છે, અમારા જે માણસે, એ બધું બરાબર જ હોય, એમાં વારે ઘડીએ કે ચેક ના કરવાનું હોય, એના જેવું ભાઈ. એટલે વોડાફોન આઈડિયાની જે અરજી હતી એ સુપ્રીમ કોર્ટે ખારીજ કરી નાખી, એની સીધી અસર એના શેર ઉપર જોવા મળી. આજે આઈઆઈએફએલ ફાઇનાન્સ ગઈકાલે પણ તૂટ્યો હતો, પણ આજે એમાં આરબીઆઈએ ગોલ્ડ લોન માટે ફરીથી મંજૂરી આપી દીધી છે, તો આજે એમાં તેજી થાય તો નવાઈ ન પામતા. Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો. સારી રીતે કામકાજ કરો, પોર્ટફોલિયોને સારો બનાવો, વૈવિધ્યપૂર્ણ બનાવો, સ્માર્ટ બનાવો અને કમાઓ. કમાવા માટે લાંબા ગાળાનું રોકાણ રાખજો, શોર્ટ ટર્મવાળા મર્યા સમજો, કારણ કે શોર્ટ ટર્મમાં શું થાય? આવી રીતે ઉબડ ખાબડ ઉબડ ખાબડ આવે તો શું થાય? આપણો પોર્ટફોલિયો ઘસાઈ જાય. અને આપણે શું કરીએ? આપણે લાગણીશીલ સ્વભાવ છે આપણા માણસનો લાગણીશીલ સ્વભાવના કારણે આપણે તેજી વધુ આપણે એક્સેપ્ટ નથી કરી શકતા, પણ મંદી જ્યારે આવે છે ત્યારે આપણે તરત જ એવું થાય છે કે ભાઈ, શું કરવું, વેચી નાખું, વેચી નાખું, આવું મગજમાં થતું હોય છે. તો મિત્રો, હંમેશા કમાવા માટે એક જ કોન્સન્ટ્રેશન, શેર લઈને ભૂલી જાઓ કે ભાઈ, મારી પાસે આ પડ્યું છે, તો જ કમાશો તમે. Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો.